અમે રાજાશાહી વખતથી આશરે સો વર્ષથી પણ વધારે સમયથી મોરબીમાં વસવાટ કરીએ છીએ આમ છતાં જે સુવિધાઓ આપણને ગામડા વિસ્તારમાં મળતી હોય એવી સુવિધાઓ અમે સિટીના મધ્ય ભાગમાં રહેતા હોવા છતાં પણ અમને પૂરી પાડવામાં નથી આવેલી જેમ કે કાચા રસ્તા છે આજ સુધી કોઈ પણ પાકા રસ્તાઓની સુવિધા નથી આપવામાં આવેલી સાફ સફાઈનો પ્રશ્ન અમારો કાયમને માટે રહેલો છે ભૂગર્ભ ગટરની જે સુવિધાઓ અમને મળવી જોઈએ જે ખરેખર અમને આજ સુધી પૂરી પાડવામાં નથી આવેલી તેમજ ચોમાસામાં અમારે રોડ રસ્તામાં નીકળવા માટેની જે પરિસ્થિતિ છે ખૂબ જ દયનીય થઈ જાય છે કે જે ચારથી પાંચ મહિના સુધી જે ચોમાસાનો સમયગાળો છે તેમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયેલા હોય છે કાચા રસ્તાઓમાં વાહનો ખૂપી જતા હોય છે અને ખૂબ મોટી મુશ્કેલીનો અમારે સામનો કરવો પડતો હોય છે તેમજ જે વેરાની વસુલાતો કરવામાં આવેલી છે અત્યારે જે આવી સુવિધાઓ નથી આપેલી સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ નથી આપેલી રોડ રસ્તાઓની સુવિધાઓનો કાયમીનો અમારો પ્રશ્ન રહેલો છે તેમજ

વાડી વિસ્તાર આવેલા છે બાપ મિલકત છે ખેતીની જમીન કાચા પાકા મકાનો બનાવેલા છે કોઠારો બનાવેલા છે અનાજ રાખવા માટે થઈને ઢોર ઢાકર બાંધવા માટેના વાળા વંડા છાપરાઓ બનાવેલા છે કે જે અમે મોટા ભાગનો વિસ્તાર ખેડૂત છીએ અમે અને મધ્યમ કક્ષાના લોકો છીએ અને હાલ પણ ઘણા બધા વિસ્તારો એવા છે અમારા વાડી વિસ્તારની અંદર મકાનો એવા છે કે જે દેશી નળિયાના મકાનોમાં રહે છે અમારી અમારી માંગ માંગ શું છે છે મુખ્ય એ કે જે મહાનગરપાલિકા દ્વારા અવનવા વેરાઓ આપવામાં આવેલા છે સફાઈના વેરા માટેની ભૂગર્ભ ગટરના વેરા માટેની રોડ રસ્તાની સ્ટ્રીટ લાઈટની તમામ વસુલાતો માટે થઈને અમને નોટિસો આપવામાં આવી રહી છે કે જે સુવિધાઓ અમને આજ સુધી આપવામાં નથી આવેલી તો અમારી મુખ્ય માંગ એ છે કે પહેલા તો આકારણી કરવામાં આવે કેટલા વિસ્તારમાં અમારા મકાનો છે એ જોવામાં આવે એ મકાનની આકારણી કર્યા પછી અમને ત્યાં સુવિધાઓ આપવામાં આવે અને સુવિધાઓ આપ્યા પછી જ અમને વેરા માટેની નોટિસો આપવામાં આવે અથવા તો વેરાની વસૂલાત માટેની પહોંચો આપવામાં આવે અમે સંપૂર્ણપણે સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ પણ અમને જે સામાન્ય સુવિધાઓ જન જાગૃતિ માટે જરૂરી છે જીવન માટે એ સુવિધાઓ આજ સુધી નથી મળેલી તો અમારો મુખ્ય માંગ એ છે કે અત્યારના જેટલા પણ વ્યાજ સહિતની વસુલાત વેરા માટેની કરેલી છે એ બંધ કરી દેવામાં આવે અને માફ કરી દેવામાં આવે તેમજ